અમદાવાદમાં ખાડાથી અકસ્માત અને મોત બાદ પ્રશાસન જાગ્યું. નરોડા અરવિંદ મિલના ગેટ પાસેનો વર્ષોનો ખાડો રાતોરાત પુરાયો. નરોડા અરવિંદ મિલના ગેટ નજીક આઈસર અડફેટે મહિલાનું મોત થયું હતું. પંજાબથી ભદ્રકાળીના દર્શને આવેલી આઈસરની ટક્કરે મોત થયું. છેલ્લા છ માસથી અકસ્માતના સ્થળે ખાડા હોવાનો આરોપ છે. ખાડાને કારણે જ આઈસર ટ્રક ચાલકે કાબુ ગુમાવતા આ ઘટના બની હોવાનો આરોપ. ખાડા મુદ્દે અઢી માસ પહેલા મનપાને રજૂઆત પણ કરાઈ હોવાનો સ્થાનિકોનો આરોપ. બીજી સપ્ટેમ્બરે રસ્તા રોકો આંદોલન કરી ખાડા મુદ્દે રજૂઆત કરાઈ હતી. અકસ્માતની ઘટના બાદ મનપાએ પાપ છુપાવવા રાતોરાત ખાડો પૂર્યો. જો પ્રશાસન વહેલું જાગ્યું હોત તો મહિલાનો જીવ બચાવી શકાયો હોત.
પહેલાં તો આ ખાડો છ મહિનાથી હતો અને અમે અનેક વાર રજૂઆત કરી રાજીવ ગાંધી કોર્પોરેશનમાં, ડેપ્યુટી કમિશનર ખનામા સાહેબના, ઉત્તર ઝોનના જેટલા પણ અધિકારી છે, પણ એ લોકોએ કોઈ ધ્યાન ના આપ્યું. હમણાં કંઈક એક એક બે દિવસ બેરિકેડ લગાવ્યા હતા, ત્યારબાદ કોઈ બેરિકેડ લઈ લીધા અને એ ખાડો એની સ્થિતિ ઉપર રાખ્યો હતો. અનેકવાર રજૂઆત કરી કે આનું તમે સોલ્યુશન લાવો, પણ એમને કંઈ સોલ્યુશન ના લાવે. આજુબાજુમાં રોડ બનાવીને જતા રહે અને એ બાજુ એમને એમ કાચો રસ્તો રવા દીધો. અને કાલે ગઈકાલ રાત્રે અમે જ્યારે સાડા આઠથી નવની વચ્ચે અમે ત્યાં સામે ઊભા હતા અમારા ગ્રાઉન્ડે, ત્યાં ગાડીને એકદમથી બહુ જ ખાડો જે આઈસર સ્પીડમાં હતું અને એકદમથી અવાજ આવ્યો ખાડામાં પડવાનો, અને અમારી નજર એકદમ આ બાજુ પડી ત્યારે અમે જોયું તો ત્યાં એક્સિડન્ટ, એક બેન લેડીઝ હતા, એમનું ટાયર નીચે, આઈસરના ટાયર નીચે માથું આવીને એમનું ઓન the spot death થઈ ગઈ હતી. અને બીજી વસ્તુ કે અત્યાર સુધી ખાડા ઉપર કોઈએ ધ્યાન નહોતું આપ્યું અને કાલે રાત્રે અમે આ કમ્પ્લેન કરી ડેપ્યુટી કમિશનર ખનામા સાહેબને, આ ફોટોસનો વીડિયો મોકલ્યા, તો એમના દ્વારા રાતોરાત આ ખાડાનું પૂરવામાં આવ્યો છે. પણ હજુ સુધી અમને લાગતું નથી કે આ કામ બરોબર થયેલું છે. ઉતાવળથી કરેલું છે કામ. કાલ બે દિવસ પંદર ત્રણ દિવસમાં પૂરું થઈ જશે, પાછું હતું એમને એમ થઈ જશે.
રાતોરાત ખાડો એટલા માટે પૂરવામાં આવ્યો કે એક મહિલાનું મરણ થઈ ગયું આઈસરની ટક્કરે. તો આઈસરવાળાનું કહેવું એવું હતું કે ખાડાના કારણે આ લોકોનો જીવ ગયો છે. મેં બચાવવાની ઘણી કોશિશ કરી મેં બચાવવાની ઘણી કોશિશ કરી પણ એ લોકોનો, બે બહેનનો આ ખાડાના કારણે જીવ ગયો છે. એટલે વારંવાર સ્થાનિકોએ રજૂઆત પણ કરેલી હતી કોર્પોરેશનની અંદર, પણ એ લોકો ખાલી ખાડો પૂરવાની વાત ના કરતા, ઉપર ઉપરથી એનું કામ સમારકામ કરી દેતા હતા, પણ જે પરમેનન્ટ કરવું જોઈએ, જે કાયમી નિરાકરણ આવે એ રીતનો ખાડો પૂરવો જોઈએ, એવું કામ કરતા નહોતા. એ ખાલી ટેમ્પરરી કામ કરીને જતા રહેતા હતા, બરાબર? એટલે જો એમણે પરમેનન્ટ કામ કર્યું હોત કાયમી નિરાકરણવાળું, તો આ એક મહિલાનો જીવ ગયો એ ના જાત.
આ રસ્તો મેમકોથી સ્ટાર્ટ થઈને કાલુપુર માર્કેટ બાજુમાં જઈ રહ્યો છે અને એવું છે નહીં કે આ પહેલું મરણ થયું છે. છેલ્લા ત્રણ મહિનામાં લગભગ આ ત્રણથી ચાર મરણ થયા છે. ગઈકાલ રાત્રે મેં આ વોર્ડમાં જે રોડ ખાતાના સાહેબને મૂકેલા છે, કલ્પેશભાઈને રજૂઆત કરી છે, મારા બે બાજુમાં સ્પીડ બ્રેકર મોકલે. અવારનવાર આ રજૂઆત કરવામાં આવે છે કે સ્પીડ બ્રેકર અહીંયા મૂકવામાં આવે, પણ એ લોકો મૂકતા નથી. અહીંયા રેલવે સ્ટેશન પણ આવેલું છે, એના કારણે ટ્રાફિક પણ થાય છે. અને આ ખાડો અહીંયા આગળ દરજીની ચાલીની આગળ પણ છે, એ બી કાલે મેં એમને ગઈકાલે વાત કરી છે, પણ આ તંત્ર ધ્યાન આપતું નથી. લાસ્ટ ટાઈમ અહીંયા એક દોઢ મહિના પહેલાં જ મારા મામા અહીંયાથી રાત્રે સાડા ત્રણ વાગે અહીંયાથી ઉડાડેલા છે, ત્યાં ત્યાં ઓન the spot of થયેલા છે, બરાબર. એટલે આગળ આ જે રસ્તો છે અહીંયા કોઈ કામગીરી ખાડા અને આ ખાડો વર્ષમાં દસ વાર અહીંયા આ ખાડો ખોદવામાં આવે છે અને એમનું એમ મૂકી દે છે. અહીંયા શું રહસ્ય છે એ ખબર જ નથી પડતી. અવારનવાર આ પોઈન્ટ ઉપર જ એ લોકો ખોદે છે.